ધોરાજી તાલુકામાં આવેલ ઓસમ ડુંગરમાં પાંચમી ઓસમ આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ. ધોરાજી તાલુકાના ઓસમ ડુંગર ખાતે પાંચમી ઓસમ આરોહણ અવરોહણ સ્પર્ધા સફળતાપૂર્વક યોજાઈ. ગુજરાત સરકારના રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા આયોજિત આ રાજ્યકક્ષાની સ્પર્ધા ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પાટણવાવ ગામે યોજાઈ હતી, જેમાં રાજ્યભરના સ્પર્ધકોએ ભાગ લીધો હતો. સ્પર્ધા બે કેટેગરીમાં વહેંચાઈ હતી, એક જુનિયર છોકરાઓ માટે અને બીજી જુનિયર છોકરીઓ માટે. સ્પર્ધકોને ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બપોરે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી ઓસમ ડુંગરના તળેટી ખાતે ફરજિયાત નોંધણી માટે હાજર રહેવું પડ્યું. સ્પર્ધા બીજા દિવસે વહેલી સવારે શરૂ થઈ, છોકરાઓ માટે સાત વાગે અને છોકરીઓ માટે સાડા સાત વાગે. સ્પર્ધકોની સલામતી અને આરામ સુનિશ્ચિત કરવા માટે આયોજકો દ્વારા રહેવા અને જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ઇવેન્ટની સુચારુ આયોજન સાથે તબીબી ટીમો સ્ટેન્ડ બાય પર હતી અને કોઈપણ ઇમરજન્સી હેન્ડલ કરવા માટે સલામતીના પગલાં લેવામાં આવ્યા હતા. ગુજરાત સરકારની સાહસિક રમતગમત અને યુવા સક્રિયતાને પ્રોત્સાહન આપવાની પ્રતિબદ્ધતા ઇવેન્ટના નિષ્કર્ષમાં સ્પષ્ટ હતી. દરેક કેટેગરીમાં ટોચના દસ સ્પર્ધકોને પુરસ્કારો અને સિદ્ધિના પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા. આ માન્યતાએ તેમના શારીરિક કૌશલ્ય અને દૃઢતાને ઉજાગર કરી અને વધુ યુવાનોને આવા સાહસિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કર્યું. ઇવેન્ટે પ્રદેશમાં આરોહણ અને અવરોહણ રમતોની વધતી લોકપ્રિયતાનું પ્રતીક હતું. ઓસમ આરોહણ અને અવરોહણ સ્પર્ધા સ્થાનિક કેલેન્ડરમાં એક મહત્વપૂર્ણ ઇવેન્ટ બની ગઈ છે, જે સમુદાય અને સાંસ્કૃતિક ગૌરવની ભાવનાને પ્રોત્સાહન આપે છે. તે યુવા એથ્લીટ્સને તેમના કૌશલ્ય દર્શાવવાનો પ્લેટફોર્મ પ્રદાન કરે છે અને યુવાનોમાં શારીરિક તંદુરસ્તી અને આઉટડોર પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપે છે. ઇવેન્ટ ઓસમ ડુંગરની કુદરતી સુંદરતા અને સાહસિક રમતોના સ્થળ તરીકે સંભાવનાને પણ ધ્યાનમાં લાવે છે.
અમે બે મહિનાથી પ્રેક્ટિસ કરતા હતા ત્યારે મને અત્યારે આ પ્રેક્ટિસનો એનું ફળ મળ્યું ત્યારે પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે અને રાજ્ય કક્ષ રાજ્ય સરકારનો આભાર માનું છું કે આ પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો તે બદલ અમને પચીસ હજારનું ઇનામ આપવામાં મળ્યું અને એ પચીસ હજારનું ઇનામ હું મારા મમ્મી પપ્પાને મારા મમ્મી પપ્પાને ખુશી થાય છે કે આ પચીસ હજારનું ઇનામ મેં પ્રાપ્ત કર્યું.
પૈકી આજે ત્રણસો ને બાવન જેટલા બાળકો હાજર રહ્યા અને પૂર્ણ ઉત્સાહથી ભાગ લીધો. આ સ્પર્ધા રાજ્ય સરકારનો જે યુવા અને સાંસ્કૃતિક વિભાગ યોજી રહી છે એ બહુ જ આનંદની વાત છે અને રાજ્ય સરકારના તમામ આયોજકો, અધિકારીઓને આ બાબતે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે બાળકોની અંદર ખૂબ સુસુપ્ત શક્તિ પડેલી હોય છે. એ શક્તિને ખીલવવાનું કામ એ રાજ્ય સરકારનું અને શૈક્ષણિક સંસ્થાનું છે.